આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે તેમની ત્રીજા કાર્યકાળમાં પ્રથમ 100 દિવસમાં દેશમાં સર્વાંગી અને અસરકારક વિકાસ થયો છે. તેમણે જણાવ્યું કે કેન્દ્ર સરકારે સમાજના તમામ વર્ગ માટે કલ્યાણ કાર્ય કર્યા છે. છેલ્લા 100 દિવસમાં રેલ માર્ગ, બંદર અને વિમાન વ્યવહાર અંગેના અનેક પ્રોજેક્ટ્સ શરૂ થયા છે. શ્રી મોદીએ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ 30,000થી વધુ પાકા મકાનોના નિર્માણને મંજૂરી આપી હતી અને આ મકાનો માટે પ્રથમ હપ્તો જમા કરાવ્યો હતો. તેમણે પ્રધાનમંત્રી આવાસ યોજના લાભાર્થીઓને આવાસ યોજનાના મકાનોની ચાવી આપી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે 8,000 કરોડ રૂપિયાના વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું હતું. પ્રધાનમંત્રીએ ભુજ અને અમદાવાદ વચ્ચેની દેશની પ્રથમ નમો ભારત રેપિડ રેલ અને અન્ય 6 વંદે ભારત ટ્રેનનો પ્રારંભ કરાવ્યો હતો. તેમણે જણાવ્યું કે નમો ભારત રેપિડ રેલ મધ્યમ વર્ગના પરિવારોને ઇન્ટરસિટી રેલ પરિવહનની સુવિધા પૂરી પાડશે. તેમણે જણાવ્યું કે આવનારા સમયમાં ભારતના અન્ય શહેરોને પણ નમો ભારત રેપિડ રેલથી કનેક્ટ કરવામાં આવશે. આ પ્રસંગે શ્રી મોદીએ ગાંધીધામથી આદિપુર અને સામખિયાળીથી ગાંધીધામ રેલવે લાઇન વિસ્તૃતીકરણના કુલ 1582 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનો વર્ચ્યુઅલી શિલાન્યાસ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નમો ભારત રેપિડ રેલનો ઉલ્લેખ કરીને આનંદની લાગણી સાથે જણાવ્યું હતું કે કચ્છના આર્થિક અને પ્રવાસન વિકાસને નમો ભારત રેપિડ રેલ વધુ ગતિ આપશે. દરમિયાન ભુજ રેલવે સ્ટેશન ખાતે નમો ભારત રેપિડ રેલ ટ્રેનના ફ્લેગ ઓફ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્યો સહિત જિલ્લાના પદાધિકારીઓએ કચ્છને ભારતની સૌપ્રથમ નમો ભારત રેપિડ રેલની ભેટ મળવા બદલ ખુશીની લાગણી વ્યક્ત કરીને પ્રધાનમંત્રી શ્રી મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. પ્રધાનમંત્રીએ હરિત વિકાસ, શૂન્ય કાર્બન ઉત્સર્જનનું લક્ષ્ય હાંસલ કરવા માટે ભારતની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી અને જણાવ્યું કે ભારત વિકાસશીલ દેશ હોવા છતાં પેરિસમાં નક્કી કરેલી જળવાયુ પરિવર્તન અંગેની પ્રતિબદ્ધતા 9 વર્ષ પહેલા પૂર્ણ કરી છે. શ્રી મોદીએ યુવાનો માટે પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રમાં રોજગાર અને કૌશલ્ય પ્રચંડ તક હોવાનું જણાવ્યું હતું. તેમણે તમામ હિતધારકો અને સંમેલનમાં ભાગ લઈ રહેલા પ્રતિનિધિઓને ભારતના ઉભરતા હરિત ઉર્જા ક્ષેત્રમાં રોકાણ કરવા વિનંતી કરી હતી. શ્રી મોદીએ જણાવ્યું કે જળવાયુ સમર્થક સિદ્ધાંત ભારતની પ્રતિબદ્ધતાનો મુખ્ય હિસ્સો છે, જેમાં મિશન લાઇફ એટલે કે પર્યાવરણ અનુકૂળ જીવનશૈલી અને પુનઃ ઉપયોગ થનારા અર્થતંત્રની પરિકલ્પનાનો સમાવેશ થાય છે. તેમણે અયોધ્યા સહિત દેશના 17 શહેરોને સોલાર સિટી તરીકે વિકસાવવાની યોજના જણાવી હતી. પ્રધાનમંત્રીએ છેલ્લા 10 વર્ષમાં હરિત હાઇડ્રોજન સહિત વિવિધ સ્વચ્છ ઉર્જા ઉત્પાદન ક્ષેત્રોમાં પોતાની સરકારની ઉપલબ્ધિઓ પર પણ પ્રકાશ પાડ્યો.
દેશ સહિત રાજ્યભરમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયાનો આજથી પ્રારંભ થશે, જે 31 ઓક્ટોબર સુધી ચાલશે, જેની થીમ સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા છે. રાજ્ય સરકાર દ્વારા પણ વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી છે, જેમાં તમામ મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ ઉપરાંત રાજ્યના તમામ વિભાગોમાં સ્વચ્છતા હી સેવા 2024નું અમલીકરણ કરાશે. લોક ભાગીદારી સાથે સ્વચ્છતા અભિયાન, સફાઈ મિત્ર સુરક્ષા શિબિર અંતર્ગત સફાઈ કામદારો સાથે પ્રવૃત્તિઓ કરાશે. રોજ રોજની નગરની સફાઈ, શહેરના તમામ ગાર્બેજ પોઈન્ટ, તમામ વાણિજ્ય વિસ્તારો, રહેણાંક વિસ્તારો અને સ્લમ વિસ્તારોની સફાઈ તેમજ શહેરના તમામ બાગ બગીચા, ફૂટપાથ, ધોરીમાર્ગોની સફાઈની સાથે અન્ય રોજિંદી સફાઈ થશે. સાથોસાથ મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ દ્વારા થીમ આધારિત સફાઈની કામગીરી પણ કરાશે. જિલ્લા મથક ભુજ ખાતે અખિલ હિન્દ અંધધ્વજ દિન ફ્લેગ ડેની ઉજવણી National Association for the Blind Bhuj તેમજ અન્ય સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે આજે સવારે શહેરના જ્યુબિલી સર્કલ ખાતે કરાશે. ફ્લેગ ડેની ઉજવણીનો હેતુ નાગરિકોમાં જાગૃતિ લાવી દિવ્યાંગ પ્રજ્ઞાચક્ષુઓને શિક્ષણ, સ્વરોજગારી, પુનર્વસન માટે દાન એકત્રિત કરી દિવ્યાંગતા ધરાવતા લોકો પગભર બની શકે તે માટે સમાજની જવાબદારી સુનિશ્ચિત કરવાનો છે. આજે ભાદરવા સુદ ચૌદસ અનંત ચૌદસ તરીકે ઉજવાય છે. ગણેશ ચતુર્થીથી શરૂ થયેલ 10 દિવસના ગણેશોત્સવનું આજે સમાપન થાય છે. આજે ઠેર ઠેર ગણેશ વિસર્જનના કાર્યક્રમો યોજાશે. જિલ્લામાં ઘણા સ્થળે 3 કે 5 દિવસ ગણેશોત્સવ ઉજવાય છે, જ્યારે ઘણા સ્થળે 10 દિવસ આ મહોત્સવની ઉજવણી કરાય છે. ત્યારે ગણેશજીની મૂર્તિઓનું તળાવોમાં વિસર્જન નહીં કરવા અને આવા વિસર્જન વખતે કાળજી રાખવા જણાવાયું છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.